નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 ફેબ્રુઆરી 2026ને વાર બુધવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ગોંડલમાં 2300 રૂપિયા આજે ધાણાના ભાવ બોલાઈ રહ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં સુધારો છે તો અમુક માર્કેટ યાર્ડમાં ઘટાડો છે. એવી રીતે ધાણાની બજાર આજે જોવા મળી રહી છે 1600થી 1800 વચ્ચે. બાકી બે ચાર માર્કેટ યાર્ડમાં 2000 પ્લસ પણ ભાવ નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો ધારી 1580થી 1717 રૂપિયા, હળવદ 1455થી 1925 રૂપિયા, સમી 1311થી 1311 રૂપિયા, જેતપુર 1300થી 2051 રૂપિયા, જામજોધપુર 1500થી 1900 રૂપિયા, વિસાવદર 1600થી 1846 રૂપિયા, કાલાવડ 1500થી 2000 રૂપિયા, વેરાવળ 1250થી 1758 રૂપિયા, બોટાદ 1250થી 1510 રૂપિયા, કોડીનાર 1250થી 1795 રૂપિયા, વાંકાનેર 1300થી 1670 રૂપિયા, પોરબંદર 1430થી 1800 રૂપિયા, મેદરડા 1500થી 1880 રૂપિયા, સાવરકુંડલા 1500થી 2100 રૂપિયા, અમરેલી 1500થી 1950 રૂપિયા, બાબરા 1210થી 1860 રૂપિયા, જુનાગઢ 1550થી 2024 રૂપિયા, અંજાર 1472થી 3810 રૂપિયા, જામનગર 1300થી 1800 રૂપિયા, જસદણ 1200થી 2100 રૂપિયા, ગોંડલ 1251થી 2351 રૂપિયા અને તળાજા 725થી 1800 રૂપિયા.